DNTV, a leading local news channel of Vadodara.
કોલકાતાની મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને ત્યારબાદ તેની હત્યા કરવામાં આવતા હુમલાખોરોને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને હુમલાખોરોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવી માંગ સાથે ડભોઇ સેવા સદન ખાતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. 9મી ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજી કર મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનામાં ટ્રેની મહિલા ડોક્ટર પર દુષ્કર્મ કર્યા બાદ તેની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી અને હોસ્પિટલમાં ટોળાએ આતંક મચાવતા તોડફોડ કરવામાં આવી હતી, જેને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશને દેશમાં 17મી ઓગસ્ટના રોજ સવારે 6 વાગ્યાથી 24 કલાક માટે નોન ઇમરજન્સી સેવાઓ બંધ રાખવા અને વિરોધ પ્રદર્શન સહિત દેશભરમાં જે તે જિલ્લાના મુખ્ય મથકમાં આવેદનપત્ર પાઠવવા તેમજ આવશ્યક સેવાઓ ચાલુ રાખવા આહવાન કરતા ડભોઈ મેડિકલ એસોસિએશન અને યુનિયનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર સેજલ ચાવડા, વરિષ્ઠ doctor BJ Brahmbhatt, doctor Romil Shah, doctor Pradeep Ravlani, doctor Vijay Sheth, doctor Adam Khatri, Shoaib Bapuji, Parvez Khatri વગેરે સમગ્ર ડભોઈ શહેર તાલુકાના તમામ ડોક્ટરોએ આજે ઓપીડી બંધ રાખી માત્ર આવશ્યક સેવાઓને ચાલુ રાખી ડભોઈ પ્રાંત અધિકારી તેમજ મામલતદારને કલકત્તાના મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને તેની હત્યાના ગંભીર બનાવ અંગે હત્યારાઓની ધરપકડ કરવા તેમજ તબીબોની સુરક્ષા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. દેશભરમાં દેશવ્યાપી ડોક્ટરોની હડતાલને કારણે 24 કલાક માટે દવાખાનાઓ બંધ રહ્યા હતા. ડભોઈ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર ધર્મેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ડોક્ટરો, ખાસ કરીને સ્ત્રીઓ, તેમના વ્યવસાયની પ્રકૃતિને કારણે હિંસાનો ભોગ બને છે. હોસ્પિટલ અને પરિસરમાં ડોક્ટરની સુરક્ષા સુનિશ્ચિત કરવાનું સરકાર અને અધિકારીઓનું કામ છે. દુષ્કર્મ અને હત્યા તથા હોસ્પિટલમાં ટોળાઓ દ્વારા તોડફોડ કરનારાઓને તાત્કાલિક ધોરણે ધરપકડ કરી આવા કૃત્યો સામે તમામ ડોક્ટરે નિંદા કરી હતી અને ફરીવાર આવા કોઈ બનાવો બને નહીં તેની સરકાર દ્વારા મહિલા તબીબીને ન્યાય આપવામાં આવે અને સખત પગલાં કટ અને ફરીવાર આવા કોઈ બનાવ બને નહીં તેની સરકાર દ્વારા મહિલા તબીબને ન્યાય આપવામાં આવે અને સખત પગલાં લેવા જોઈએ તેમ જણાવ્યું હતું.
મેડિકલ એસોસિએશન અને ડભોઈ મેડિકલ યુનિયનના અમે સર્વ તબીબી મિત્રો અહીંયા એકત્રિત થયા છીએ. ગત તારીખ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજના ડૉક્ટર અભયા મહિલા તબીબનું ત્યાં આગળ ઘાતકી રીતે હત્યા અને બળાત્કાર કરી અને ક્રૂર હત્યા કરવામાં આવી હતી, જેના વિરોધમાં અમે આગળ આજે એકત્રિત થયા છીએ અને પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપેલું છે. આ પ્રકારની ઘટનાઓ વારંવાર બન્યા કરે છે દેશમાં, કોઈ પણ હોસ્પિટલમાં કે કોઈ પણ જગ્યાએ. એ પ્રકારની ઘટના ના બને તેના માટે અમે રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને વિનંતી કરીએ છીએ કે સુરક્ષા માટેના જે યોગ્ય પગલાં લેવા જોઈએ ને એ લોકો લે.